ગીર સોમનાથ જિલ્લા વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા દેવ ઋષિ નારદ જયંતીના અવસરે વિશ્વ સંવાદ કેન્દ્ર ગીર સોમનાથ જિલ્લા દ્વારા વેરાવળ, સુત્રાપાડા, તાલાલા પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં અતિથિ વિશેષ તરીકે વિજયભાઈ ગટેચા માં સંઘ ચાલકજી ગીર સોમનાથ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હાજર રહ્યા હતા. આ તકે દેવ ઋષિ નારદ જયંતીના અવસરે પત્રકાર મિત્રોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સોમનાથ જિલ્લા સંઘચાલકની મારી જવાબદારી છે. આજે નારદ જયંતિ નિમિત્તે સંઘના પ્રચાર વિભાગ અને વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા નારદ જયંતિની ઉજવણી અને નારદના જન્મથી, એમના જીવનથી સાચી દિશા અને સારો રાહ દેશના નાગરિકોને મળે, દેશને મળે એવા હેતુથી આજે નારદ જયંતિની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
પ્રેસ મીડિયા તરફનું છે કે પ્રિન્ટ મીડિયા ટીમનું છે, એ કામ પત્રકાર મિત્રો કરી રહ્યા છે. તો હૃદયપૂર્વક આજે એમનું સન્માન કરવાનો દિવસ છે, એટલે આજે વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા એમનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું અને બધા જ પત્રકારો એમાં ભાગીદાર થયા છે. એના બધાનો હું હૃદયથી તહેદિલ આભાર વ્યક્ત કરું છું. જય. મારું નામ પવન શ્યામભાઈ ગુપ્તા છે. વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા આયોજિત નારદ જયંતિ નિમિત્તે આ પાવન પર્વમાં વેરાવળ, સુત્રાપાડા અને તાલાળાના બધા જ પત્રકારોને નિમંત્રણ આપવામાં આવેલું હતું. અને આજના કાર્યક્રમની અંદર નારદ જયંતિ જે ખરેખર નિર્માતા કહેવાય, જે પાતાળ લોક છે અને પૃથ્વી છે, એ દરેક જગ્યાએ પરિભ્રમણ કરીને અને સાચી માહિતી, સાચી દિશા લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કરતા અને આ જ દિશા તરફ આખા વિશ્વના પત્રકારો પણ કામ કરી રહ્યા છે. તો ખરેખર એક એવું ભાવ જાગૃત થાય છે કે જ્યારે પણ સાયક્લોન આવે છે, જ્યારે પણ ભૂકંપ આવે છે, જ્યારે પણ દેશ ઉપર કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય છે, તો એકસો ચાલીસ કરોડ જનતાઓને.